વિદ્યાનગર પોલીસે હાલમાં જ એક લાખો રૂપિયાની છેતરપિંડીના કેસમાં વિઝા એજન્ટ સુનિલ શેઠિયાની ધરપકડ કરી દીધી છે. મહત્વનું છે કે આ પ્રકારની આ ફ્રોડની ઘટનાઓ અવારનવાર સમાજમાંથી સામે આવતી હોય છે, ત્યારે આજે પોલીસ પાસેથી જ જાણીશું કે આ પ્રકારની ઘટનાઓથી કેવી રીતના બચી શકાય. આપણી પાસે જયંત પંચાલ સાહેબ, ડીવાયએસપી આણંદ ઉપસ્થિત છે. સાહેબ, કયા એવા મુદ્દાઓનું ધ્યાન રાખવાથી આ પ્રકારના ફ્રોડથી બચી શકાય છે?
સૌ પ્રથમ જ્યારે વિદેશ જવાનું હોય ત્યારે student visa, work permit visa કે ટુરિસ્ટ વિઝા ઉપર જવાનું હોય ત્યારે સંબંધિત વિઝાની કેટલી ફીસ છે એ તેના દરેક કન્ટ્રીના ઓફિશિયલ વેબસાઇટ ઉપર અ, નક્કી કરવામાં આવેલી છે. તો આ ફીસ પ્રમાણેના પૈસા એજન્ટ તમારી પાસે લે છે કે નહીં તે વેરીફાઈ કરી લેવું જોઈએ. એજન્ટ દ્વારા તમને લોભામણી લાલચો આપીને આર્થિક નુકસાનીનું જોખમ વધારી શકે છે. આવા કિસ્સાની અંદર ત્વરિત જવા માટે, ઇમિડિયેટ જવા માટે ખોટા દસ્તાવેજો તમારી પાસે ના હોય તો એના તરફથી આપવામાં આવે તો એ દસ્તાવેજોનો સ્વીકાર નહીં કરો, કારણ કે આ દસ્તાવેજો જ્યારે ક્રોસ વેરીફાઈ થતા હોય છે ત્યારે સંબંધિત કન્સલ્ટિંગ એજન્સી દ્વારા જે પણ ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવતા હોય એના અનુસંધાને જે તે કન્ટ્રી તરફથી ક્રોસ વેરીફાઈ કરી અને વિઝા રિજેક્શન આવે છે અને લાઈફ ટાઈમ વિઝા રિજેક્શન પણ થઈ શકે છે. તો આ તમામ બાબતો દરેક કન્ટ્રીના ઓફિશિયલ વેબસાઇટ ઉપર હોય છે, તે વેરીફાઈ કરીને જ કરવું. તેમજ જ્યારે મોટાભાગના કિસ્સાઓની અંદર જ્યારે આર્થિક અ, લેવડ દેવડ થતી હોય છે ત્યારે અમુક એમાઉન્ટ છે એ અ, બેંકના ટ્રાન્ઝેક્શન થાય છે અને મોટાભાગની એમાઉન્ટ છે એ કેશથી ટ્રાન્ઝેક્શન થાય છે. ફરિયાદી જ્યારે પોતાની પાસે ફરિયાદ અ, પોલીસ સ્ટેશનમાં આવે છે ત્યારે એની એમાઉન્ટ ફક્ત જે વ્હાઇટ એન્ટ્રી હોય એટલાની જ અ, જાહેર કરી શકે છે. તો આ આવા કિસ્સાની અંદર તમામ નાગરિકોને વિનંતી છે કે જે પણ ટ્રાન્ઝેક્શન કરો તે કેશથી ટ્રાન્ઝેક્શન કરવાના બદલે બેંકથી જ ટ્રાન્ઝેક્શન કરવામાં આવે અને આવો કોઈ પણ જગ્યાએ તમે ભોગ બનો તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવે. સામાન્ય સંજોગોની આજ અંદર આપણે રોજબરોજ જે ઘટનાઓ બનતી હોય છે ન્યૂઝપેપરમાં, ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં જાણતા હોય છે, તેમ છતાં આપણે આ કિસ્સાનો ભોગ નહીં બનીએ એવું માની અને આપણે જે એજન્ટ ઉપર આંધળો વિશ્વાસ કરીએ છીએ, આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ. આપણા પરિચિત હોય, પત્રકાર મિત્રો હોય, પોલીસ મિત્રો હોય, બીજા કોઈ પણ જેને વિદેશમાં મિત્રો મોકલેલા હોય, મિત્રો ગયા હોય, જેને અનુભવ હોય તેની પણ સલાહ લેવા માટે મારી વિનંતી છે. અને નાગરિકો એજન્ટ દ્વારા આર્થિક અ, જે ટ્રાન્ઝેક્શન થાય છે એનો ભોગ ના બને, છેતરપિંડીનો ભોગ ના બને તેના માટે સાવચેતી રાખે તે અત્યંત જરૂરી છે.
અ, આભાર સાહેબ, આપે ખૂબ સુંદર માહિતી આપી છે. તો જે પ્રમાણે સાહેબે કહ્યા છે, આ મુદ્દાઓનું આપણે ધ્યાન રાખીશું તો આ પ્રકારના જે ઠગો જે બજારમાં ચાલી રહ્યા છે તે લોકોના ચંગુલમાં ફસાતા આપણે અટકી શકીશું. મહત્વનું છે કે આ રીલને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને વિદેશ જવા માટે જે લોકો ઈચ્છા ધરાવતા હોય તે લોકો સુધી ખાસ આ રીલને પહોંચાડજો, તો તેમને આ રીતના છેતરપિંડીનો ભોગ બનતા અટકાવી શકાય. નમસ્કાર.